ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા ત્રણ નવા કાયદાની થીમ આધારિત યોજાયેલ સ્પર્ધામાં વિજેતાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક તેમજ જિલ્લા પોલીસ વડાના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા. ચિત્ર સ્પર્ધા, ઓડિયો વિડીયો કન્ટેન્ટ સ્પર્ધામાં એકથી ત્રણ વિજેતાઓ માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજય પટેલે સ્પર્ધામાં ભાગ લેનાર તમામને અભિનંદન પાઠવ્યા. તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ અમલમાં આવેલ ત્રણ નવા ફોજદારી કાયદા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ તેમજ ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ વિશે લોકોમાં જાગૃતતા આવે તે હેતુસર ગુજરાત રાજ્યના પોલીસ વડા, પોલીસ મહાનિર્દેશક શ્રી, પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરત વિભાગ તથા ડાંગ જિલ્લા પોલીસ વડા, પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયાના માર્ગદર્શન હેઠળ ડાંગ જિલ્લા પોલીસ દ્વારા નવા કાયદાના થીમ ઉપર જુદી જુદી ચિત્રો અને ઓડિયો વિડીયો કન્ટેન્ટ ત્રણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા, શ્રી સુનિલ પાટીલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે નલવૈયા, શ્રી વીકે ગઢવી વિશેષ ઉપસ્થિત રહી સ્પર્ધામાં ભાગ લઈ વિજેતા બનનારને પ્રોત્સાહિત કર્યા હતા. નવા ત્રણ કાયદાઓમાં જે સુધારો કરવામાં આવ્યા છે તે વિશે તમામ સ્પર્ધકોએ પોતાનું કૌશલ્ય પ્રદર્શિત કરી અનોખી રીતે ઓડિયો, વિડીયો તેમજ ચિત્ર દ્વારા નવા કાયદાઓની જાણકારી રજૂ કરી હતી. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત ડાંગ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાની ભાગીદારી નોંધાવનાર તમામ સ્પર્ધકોનો જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયા અને શ્રી સુનિલ પાટીલે પોલીસ પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો તેમજ વિજેતા સ્પર્ધકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ આવનાર સમયમાં વિવિધ સ્પર્ધાઓ યોજના અંગે જણાવ્યું હતું.